S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આણંદમાં સમસ્ત ક્ષત્રિયો દ્વારા ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજિત ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન આણંદના ઉમંગ પાર્ટી પ્લોટની સામે કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ મહાસંમેલન યોજાયું હતું, જેમાં લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને 8થી 10 ટિકિટ ફાળવવામાં આવે તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગા મેડજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે. લોકસભા ચૂંટણી પહેલાં પહેલાં શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે. અયોધ્યા ભગવાન શ્રી રામજીના મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયનું સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાને સમાજ વ્યથિત છે, આક્રોશિત છે.
આગામી લોકસભા ચૂંટણીના ક્ષત્રિય સમાજને 8થી 10 ટિકિટો ફાળવવામાં આવે તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા ફાંસી આપવામાં આવે, તે પણ 25 માર્ચ કાં તો લોકસભા ચૂંટણી પહેલાં પહેલાં. સાથે સાથે શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યા ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાને લઈ ક્ષત્રિયોને પણ અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપી ગૌરવાન્વિત કરવામાં આવે. આ ચાર સૂત્રી માંગોને લઈ અમે મેદાને ઉતર્યા છીએ.
ભારત વર્ષના ક્ષત્રિયોની વેદના ધ્યાને લઈને ક્ષત્રિયોને અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપીને ગૌરવવંતી કરવામાં આવે જેવી અનેક માગણીઓ સાથે આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી કાર્યક્રમો વિશે રૂપરેખા આપવામાં આવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.